કોંગ્રેસના દિગજ નેતા સિદ્ધાર્થ પટેલના વિસ્તારમાં મોટું ગાબડું પાડી કોંગ્રેસના ચારસો થી પાંચસો વિવિધ હોદ્દા ધરાવતા પાયાના કાર્યકરો ભાજપમાં જોડાયા હતા ડભોઈ ધારાસભ્ય શૈલેષ મહેતા ઉર્ફે સોટાનો સપાટો દરભાવતી વિધાનસભામાં વિકાસના કામોની વંચાળથી અંજય જય અને પોતાના મત ક્ષેત્રના કોઈપણ પક્ષનો વ્યક્તિ હોય દરેક ને આવકારી અને તેઓના પણ કામ કરનાર શૈલેષભાઈ મહેતાની કામગીરીથી પ્રભાવિત બનેલા ડભોઈનું મોસાળ ગણાતા અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સિદ્ધાર્થ પટેલ વિસ્તારમાં મોટું ગામડું પાડી કોંગ્રેસના ચારસો થી પાંચસો વિવિધ હોદ્દા ધરાવતા અને પાયાના કાર્યકરો જિલ્લા પ્રમુખ ધારાસભ્ય શ્રી અને લોકસભા ઉમેદવાર વગેરેની ઉપસ્થિતિમાં ભાજપમાં જોડાતા કોંગ્રેસ મુક્ત ડભોઈ બનવા જઈ રહ્યું છે ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવ્યું સાતમી મેએ ગુજરાતમાં લોકસભાની ચૂંટણી છે અમારા ઉમેદવાર જશુભાઈ રાઠો આજે દર્ભાવતી નગરીમાં પધાર્યા હોય ત્યારે સ્વાભાવિક છે કે ઉમેદવારને કંઈક ભેટ આપવી પડે આજે તાલુકા પંચાયતના પાંચ કોંગ્રેસના અને એક અપક્ષ સભ્ય ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે કરીને છ સભ્યો સાથે કુલ વીસ તાલુકા પંચાયતના સભ્યોમાંથી ઓગણીસ સભ્યો ભારતીય જનતા પક્ષના થઈ ગયા છે નગરપાલિકામાં પણ એક સભ્ય જોડાયા છે એટલે નગરપાલિકામાં છત્રીસમાંથી ત્રેવીસ સભ્યો ભારતીય જનતા પક્ષના થયા છે જિલ્લા પંચાયતમાં ડભોઈ વિધાનસભામાંથી એક માત્ર સોનલબેન પટેલ કોંગ્રેસ પક્ષમાંથી ચૂંટાયેલા હતા આજે એ પણ ભારતીય જનતા પક્ષમાં જોડાયા છે એટલે જિલ્લા પંચાયતમાં પણ ડભોઈ વિધાનસભાના તમામ સભ્યો અત્યારે ભારતીય જનતા પક્ષના છે આ રીતે ભારતીય જનતા પક્ષ મજબૂત થયો છે ને સામે કોંગ્રેસ પક્ષ સુપડા સાપ તો ના કહેવાય હવે રડિયા ખડિયા એકાદ બે જણા રહ્યા છે ટૂંક સમયમાં એને પણ સદબુદ્ધિ મળશે ને એ પણ આવી જશે પણ આપના મારફત ભારતીય જનતા પક્ષમાં જોડાયેલા તમામને ખાતરી આપું છું કે ભારતીય જનતા પક્ષ એ પરિવાર છે અને જ્યારે તમે પરિવારમાં જોડાયો છો ત્યારે પરિવારના મોબી તરીકે અમે સંપૂર્ણ કાળજી રાખીશું અને તમારા સુખ દુઃખમાં અમે મદદરૂપ થઈશું ભારતીય જનતા પક્ષમાં જોડાયા પછી ભારતીય જનતા પક્ષની નીતિઓને ભારતીય જનતા પક્ષના સિદ્ધાંતોને આપ અનુસરશો તો આમાં કોઈ વેરો આ તો તમારી સાથે નહીં થાય એવી આપના દ્વારા પણ ખાતરી આપું અને આ જે કંઈ જોડાયા છે એનાથી ગર્ભાવતી વિધાનસભામાં ભારતીય જનતા પક્ષ ખૂબ જ મજબૂત થયો છે અને એટલે જ અમે કહ્યું છે ગઈ વખત કરતાં પણ લોકસભામાં ડબલ લીડથી જસુભાઈ રાઠવાને જીતાડીશું